શ્રવણ વિદ્યાભવન અંકલેશ્વર કલાભવનનું ઉદ્ઘાટન શાળા પ્રમુખ અને મંત્રીના હસ્તે કરવામાં આવ્યું. નવલી નવરાત્રીના પ્રથમ દિવસે શાળામાં નવનિર્મિત કલાભવન ઉદ્ઘાટનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ આધુનિક સુવિધાઓથી સજ્જ કલાભવનનો ઉપયોગ કરી તેમાં રહેલી સુસુપ્ત કળાઓને ઉજાગર કરી રંગોની દુનિયા કાગળ પર અંકિત કરી નવા દ્રશ્યનું તાદૃશ્ય કરાવે તે હેતુસર સુંદર કલાભવનનું નિર્માણ કરી સોમવારના રોજ નવલી નવરાત્રીના પ્રથમ દિવસે શાળામાં નવનિર્મિત કલાભવનનું ઉદ્ઘાટનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે કિશોરભાઈ સુરતી, શાળાના મંત્રી કિરણભાઈ મોદી, આચાર્ય દીપિકાબેન મોદી, પ્રાથમિક વિભાગીય વડા જિજ્ઞાસાબેન શુક્લ, ઇન્ટિરિયર ડિઝાઇન કુમારી વિશ્વા, શાળાના શિક્ષકગણ તેમજ વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય મહેમાન કિશોરભાઈ સુરતી, ચિત્ર શિક્ષક દીપેશભાઈ તેમજ દક્ષાબેનને આ કલાભવનનો સદુપયોગ કરી વિદ્યાર્થીઓમાં નવી ચેતના અંકિત થાય તે પ્રમાણેનું કાર્ય કરી પ્રગતિ કરતા રહો તેવી શુભેચ્છા પાઠવી હતી. સરે દરેક શિક્ષક તેમના વિષયમાં વિદ્યાર્થીઓને વધુમાં વધુ પ્રેક્ટિકલ નોલેજ આપી સમાજમાં એક સ્થાન મેળવી શકે તે પ્રમાણે તૈયાર કરવા અંગે જણાવ્યું હતું. આચાર્ય શ્રીમતી દીપિકાબેન મોદીએ પણ ચિત્ર શિક્ષક દિનેશભાઈ પટેલ તેમજ દક્ષાબેન વસાવાને ઘણી.